સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમનો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત કામરેજ surat રોડ, સરથાણા શ્યામધામ મંદિર બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામેથી લાખોનો એમડી ડ્રગ્સ સાથે ચારને ઝડપી પાડ્યા હતા. નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહેલા surat પોલીસની crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે 23 મેના રોજ સાંજના સમયે કામરેજ surat મેઇન રોડ, સરથાણા શ્યામધામ મંદિર બીઆરટીએસ બસ સ્ટેન્ડ સામેથી સ્વિફ્ટ કારમાં પસાર થતા પંકજકુમાર નંદલાલ પાસવાન, રોહનકુમાર કિશોર રાઠોડ, સરફરાઝ ઉર્ફે રોમિયો સરફુદ્દીન અંસારી અને જગતજીવન ચિત્રસેન રાઉતને ઝડપી પાડ્યા હતા. આરોપીઓએ ફોર વ્હીલર સ્ટેરિંગ હોર્નના ફાઇબરના કવર નીચે છુપાયેલા 7,44,000થી વધુની કિંમતનો 74.450 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે એમડી ડ્રગ્સ તથા કાર અને મોબાઈલ સહિતના 12,97,000થી વધુનો મુદ્દામાલ કબજે લઈ તેઓની ધરપકડ કરી હતી. હાલ તો પોલીસે ઝડપાયેલા આરોપીઓએ એમડી ડ્રગ્સનો જથ્થો ને કબજો ક્યાંથી લાવી અને તેઓ એમડી ડ્રગ્સ કોને આપવાના હતા તે દિશામાં crime બ્રાન્ચે તપાસ હાથ ધરી છે.
No drugs in Surat city અન્વયે surat crime બ્રાન્ચની ટીમ સતત જે ડ્રગ્સ વેચવાવાળા પેડલરોથી લઈ ટોપ ટુ બોટમ થિયરી હેઠળ અલગ અલગ લોકોને આઈડેન્ટિફાઈ કરી સતત એમની વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે. આવી જ રીત આ જ અનુસંધાને crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને એક બાતમી મળી હતી કે મુંબઈથી સુરતના ચાર ઇસમો ગાડી લઈ અને ડ્રગ્સ લેવા ગયા છે અને આજે વહેલી સવારે પરત આવે છે. જે બાતમી આધારે crime બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામ મંદિર પાસે એક વોચ ગોઠવી હતી અને આ વોચમાં આ જે બાતમીવાળી ગાડી ત્યાંથી પસાર થતા સ્વિફ્ટ ડિઝાયર એને રોકતા એમાં ચાર ઇસમો મળી આવ્યા હતા અને જે પંકજ પાસવાન, નંદલાલ પાસવાન ડ્રાઇવિંગ કરતો હતો, એની સાથે સરફરાઝ અંસારી, રોહનકુમાર કિશનભાઈ રાઠોડ અને જગજીવન ચિત્રસેન રાઉત, આ ચાર ઇસમો સુરતના વિવિધ વિસ્તારોમાં એકે રોડ ઉપર બધા ત્રણ જણા એકે રોડ વરાછા રહે છે અને ઓરિજિનલી એક ઉત્તર પ્રદેશનો છે, એક સુરતનો જ છે, એક બલાગામ મોરબીનો છે અને એક ઓરિસ્સા ગંજામનો છે. આમના કબજામાંથી 75 ગ્રામ જેટલું એમડી મળી આવ્યું છે, જેની કિંમત 7.5 લાખ રૂપિયા જાય. એમને ફિઝિકલ વેરીફાઈ કરતા પહેલાં એમની પાસેથી કોઈ મુદ્દામાલ નહોતો મળ્યો, પણ ગાડીમાં જે હોર્ન વગાડવાનું સ્ટેરિંગનું હોય છે, એ સ્ટેરિંગમાં હોર્નની નીચેના ભાગમાં એણે છુપાવ્યું હતું અને crime બ્રાન્ચની ટીમે બાતમી આધારે ત્યાંથી કાઢ્યું અને આ ચારેયની ધરપકડ કરી છે. મુંબઈમાં ક્યાંથી લાવ્યા હતા એ બાતમી મળી આવી છે. અગાઉ પણ આ લોકો ત્રણ ટ્રીપ મારી ચૂક્યા છે. અહીંયા ક્યાંથી લાવતા હતા, કોને કોને આપતા હતા, આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે.
અગાઉ આ લોકો આ કોઈ કેસમાં પકડાયો?
આમની અગાઉની અત્યાર સુધી તો પોલીસ તપાસ દરમિયાન કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી નથી મળી આવી, પણ અમે તપાસ કરી રહ્યા છીએ એ બાબતે પણ.